તો કંચન, અમે જઈએ છીએ. શું લેવા તમારે કેવું?
મને નથી ખબર.
શું લેવા જતા હું?
મને નથી ખબર.
અમે જઈએ છીએ ફોન લેવા.
ફોન લેવો પાછો?
I phone, I phone.
પાછા બીબીએસ ને ત્રીજો.
તો હું પેલા મારા માને પૂછ લઉં ને, તમે માં ખુશ છો?
તું કામ જ લે.
જોઈ લો. આમ રે.
હું કામ તીસતી.
કામ તીસતી હવે.
ખાઈ ગઈ.
કાંઈ માય ખાઈ ગયા. રેડી એમ ન ખોલે મગજ. અમે પોઈન્ટ તો ફેરી.
ગાડી ભાગે તો.
એ ઉભી રે, ઉભી રે, ઓલી બાજુ. હેલો ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ, આજનો વ્લોગ બહુ મસ્ત થવાનો છે, કારણ કે અમે જઈએ છીએ ક્યાં પ્રીતિ? રાજુલા જઈ ડેલી, બીજે જાતા જ નથી.
રાજુલા.
કંચન, ઓ કંચન, શું કરે છે? સફાઈ.
એ કંચન.
તમારે તો નીકળો આટા મારવા.
ઓ જો પ્રીતિને જુઓ.
આ પગ પે નાખીને લીધે આ પેલી સનિયાસરી લઈને.
એમને આ જો પ્રીતિએ કપડાં પહેર્યા છે અને હવે કંચનને જુઓ. કંચન આમ નો હાલે હો, હારે હારે હાડીયું પહેરો.
અરે અરે, હાડીમાં લઈ દેતા નથી.
માં હું કામ નો લીધી?
નથી લઈ દેતા, ના પાડે.
હા, ખાલી નકર હાવણા તો ફેરવાના.
તું કઈ દાડીએ જા.
હા, એ વાત હાચી.
કારખાનામાં જા, હું તો ઘેરે રહું.
ઘરે રહો એમ?
હા.
તમારે વારવાનું છે એમ. પણ એવું થોડું છે, ઘરે ઘરે ને ઘરે હોય તોય માણા એમની ઘરે ને ઘરે હોય ને તોય માણા બધી હંસવારી કરી નાખે, ના એને ફ્રેશ થઈ જાય. કે તો કપડાં નવા નવા ફ્રેશ થઈ જાય, શું કામ ના ખોટું બોલે. કંચન પાસે લાટ બધી હાડી છે પણ મૂકી દીધી. પોર પહેરે કોનો કોણ કેદી પહેરે.
મારે વિવો પાણે ને તે દી.
ઓહો, વિવો પાણે દીધી, આ છોકરો પાણે દીધી. હવે એનાથી બોલતા ના આવડતું કા?
મમ્મી નથી કહેતા હતા હું ભણવા જાય, છોકરી લઈને આવી તો કે
માં બંધ કરો, કોપીરાઇટ આવી ગયો. મારા મમ્મી ટેપ ને જેમ વિડીયો ચાલુ કર્યો. ઓહો, કોપીરાઇટ. તો ભાઈ, અમે છે ને અત્યારે જઈએ છીએ રાજુલા. કંચન, હાલો, તમારે આવવાનું છે કે નથી આવવાનું?
મને કોણ લઈ જાય?
હું લઈ જાઉં, હાલો.
ચલીએ, પદર લઈને જાય.
હા, રાજુલા.
મારે વાડીએ જાવ, પાડિયા દૂધ તમારે ખાવું ને સારો અમારે લેવા જાવ.
પાડી સારો લેવા. દૂધ ક્યાં ગઈ? પાડી દોવા નથી દેતી.
દોવા દે તી, મને થોડું દૂધ ભાવે.
આ એ વાત છે, કંચન દૂધ એ ભાવતું નથી અને ખડ લેવા નીરણ લેવામાં.
મેં ચા બનાવવા રાખ્યું, કંચન ચા બનાવતા નહીં એમ કરે.
હા, એ વાત છે. તો ભાઈ, હું છે ને ભેંના દૂધનો ચા પીવું, મને આ કોથળીના દૂધનો ઓછો ભાવે.
ભેંના દૂધનો જ પીવે વિક્રમ.
હા, ને પણ હજી અમારા ઘરની ભેં નથી, ઘરની ભેંસનો નથી એમ.
કોથરી હોત પીવાય હો.
પણ એમ કે પી લો પણ મજા ન મજા નો ઓલા ભેંસના દૂધ જેવી મજા નો એમ કહેવાનો મતલબ મારો, સમજી લઉં. તો કંચન, અમે જઈએ છીએ. શું લેવા તમારે કેવું?
મને નથી ખબર.
શું લેવા જતા હું?
મને નથી ખબર.
અમે જઈએ છીએ ફોન લેવા.
ફોન લેવો પાછો?
I phone, I phone.
પાછા બીબીએસ ને ત્રીજો.
ત્રીજો.
માએ પૈસા આપ્યા લાગે ને.
હે, માએ પૈસા આપ્યા છે ને, મા અમને આપે, મા અમને અમે માને હાસવીને પટાવીને તો મા અમને પૈસા આપી દે તરત.
માને કાંઈ હું ઘી ગરમ કરીને પાવ, ખબર છે?
ઓહો.
હોય તમે વિક્રમને પૈસા આપ્યા?
<laughs> માં ખોટું બોલે, માએ મને આપ્યા.
નહીં પછી આ બે ફોન તો છે, I Phone ને ત્રીજો I Phone.
ને આમ જો કંચન, કેટલાનો ખબર?
હાડી લેવાની.
1.5 લાખનો ફોન.
હે ઓય બાપા, એટલા બધા પૂઈ તો મને હાડી લઈ ગયો હાલો.
માએ મને આપ્યા 1.5 લાખ રૂપિયા. તો ભાઈ ખરેખર હું જાઉં છું મોબાઈલ લેવા ને મારા મમ્મીએ પૈસા મને આપ્યા છે, કંચનને કાઢીને લઈ દેતા અને મને આપ્યા છે 1.5 લાખ રૂપિયા. ને આપણે મોબાઈલ લાવવાનો છે બહુ જોરદાર. હવે કયો લાવું, હું કેવો લાવું છું એ તમને હું ના જઈને દુકાને જ કહું. બાકી પ્રીતિ ઊભી તો થા, કાં બેસી ગઈ? મોબાઈલ તો આપણી પાસે અત્યારે બે મોબાઈલ તો છે ઓલરેડી ને તમારો સવાલ હશે ત્રીજો મોબાઈલ તમારે શું કરવું ભાઈ, બે બે તો આઈફોન વાપરો છો.
પીવાને જો રાવ.
તો ભાઈ આનું સ્ટોરેજ છે ને બે મોબાઈલનું ઓછું છે. આ છે આપણે જે વ્લોગ ચાલુ છે ને એ છે 11, નહીં સોરી 12, ને આ છે 11 કા કે નહીં ભૂલાઈ ગયું.
આ 12 છે, આપકા 11 છે.
ઠીક, 11 ઈ છે, આ 12 છે, ભૂલાઈ જાય મોબાઈલ કયો કી છે ઈ.
હવે 16.
તો આનું છે ને 16 એ વાત નથી, 16ની કાંઈ મારે જરૂર નથી. પહેલી વાત તો લઈ છે ને 16 લઈ લીધો છે. બાકી આપણે સ્ટોરેજનો પ્રોબ્લેમ બહુ આવે છે. આમાં છે 128 સ્ટોરેજ, ઓલામાં 128 જીબી છે. તો આપણે છે ને 128 એક દિવસને બીજા દિવસે ડિલેટ મારવું પડે, મેમરી ફૂલ ટૂંકમાં એકની બીજા દિવસે મેમરી ફૂલ. તો આપણે બહુ આમ મજા નથી આવતી, બહુ કંટાળો આવે ઘડિયા પર ડિલેટ મારવામાં. ને મગજમાં એ જ પકડી રાખવાનું કે મેમરી કેટલી ભરાણી, કાયમનું કાયમ બે વખત ઈ જ જોવાનું મેમરી કેટલી ભરાઈ ગઈ. વ્લોગ ચાલુ હા સિવાય ડિલીટ મારી દઈ.
હારા હારા ફોટો કાઢ નાખતે.
વ્લોગ ચાલુ કરીએ ને વ્લોગ પૂરો થાય ને બીજો વ્લોગનું બોલ વિચાર થાય ને બનાવવાનું, તો એ પહેલાં અમે સ્ટોરેજ ચેક કરી લેવાનું કેટલું છે, કેટલું કાઢવું. ન કાઢેલ વસ્તુ તમે કાઢી નાખીએ છીએ ઘણી વાર. તો એટલા માટે અમે છે ને 512 લેવાનું નક્કી કરી લીધું છે. તો આપણે તમે આવો દુકાને, આપણે રૂબરૂ તમને કહું કે કેવો કલર છે, કેટલાનો મોબાઈલ આવે છે. તો વ્લોગમાં રહેજો. હાલો કંચન, આવું ને તમારે?
મને નથી આવવું.
કંચન આવતા હાડી એમ.
હાડી એમ કે નવી નવી પહેરે, ફેમસ માણસ છે.
ફેમસ તો કંચન જ ફેમસ થઈ ગયા છે હમણાં તો. કંચન બહુ ફેમસ થઈ ગયા છે.
ફેમસ માણસ નવી નવી હાડી પહેરે, આમાં જો કટકા વધી.
અહીંયામાંથી બટકા કરીને કઈ કટકા બે પહેરી લે બીજું હું.
બે કટકા કરી નાખો. હાલો માં, મને પૈસા આપો. જો મારા મમ્મી પૈસા મને દેવાનું કાલનું નક્કી કરેલું છે એટલે તરત લેવા છે.
ઓહો, પેટી ખોલીને લેવા દે, મારે જોવા જાવ તો કા હતા ને.
હતાડેલા છે જો આમ.
ના, પહેલાથી કાઢી
પેલેલી કાઢીને જ મૂક્યા લાગે.
હવે કાલે જ વાત થઈ ગઈ હતી કે મને પૈસા આપજો, તો મારા મમ્મી આપી દીધા છે એટલા બધા રૂપિયા. વાહ વાહ. તો ભાઈ આપણે આટલા પૈસા લઈ આવવાનો છે ને આપણે ભાઈ હપ્તે નથી લીધો, કેશમાં લીધો છે મોબાઈલ. પણ તોય રૂબરૂ મોબાઈલ લઈ નાસ્તો તમને બતાવું કેવો મોબાઈલ છે. મને પહેલી વાર આપણે ભાઈ કોઈનો મોબાઈલ વાપરીને જોયો કે ભાઈ 16 કેવો મોબાઈલ આવતો હશે. આપણે તો 15 ટૂંકમાં કોઈનો જોયો જ નથી કે કઈ રીતના 3 કેમેરા વાળો મોબાઈલ આવતો હશે. તો હવે તમને વધારે ડિટેલ તો ત્યાં જઈને જ કહું છું કેટલાનો મોબાઈલ આવવાનો છે, એટલા રૂપિયાનો આવશે અને તોય પૈસા ઘટવાના છે. થોડા ગૂગલ પે કરવા પડશે. એટલા પૈસા આપીશ ને તો પણ ગૂગલ પે કરવા પડશે. તો કાંઈ નહીં, વ્લોગમાં રહેતો, બહુ મજા આવવાની છે. તો ભાઈ આ બધા હું આઈફોન લેવા જાઉં છું ને આ બધા તમારા સપોર્ટ અને હવે માતાજીની દયાથી હું જાઉં છું. બાકી આપણી પાસે એટલા બધા રૂપિયા આવે નહીં. આ બધા આપણા યુટ્યુબના કમાણી રૂપિયા છે. તો આમાં કાંઈ એવું નથી કે ભાઈ મારી મહેનતના પૈસા, મારી મહેનતના છે, પણ ખાસ કરીને મારા યુટ્યુબના પૈસા છે એમાં ઘણા બધા. તો thank you, support તમારો છે એટલે જ આપણે આ મોબાઈલનું સપનું ડ્રીમ એક પૂરું કરીએ છીએ. બાકી આપણી પાસે આ મોબાઈલ લેવાની આપણી ઓકાત જ નથી, કેમ કે આપણે મોબાઈલની જરૂર નથી. પણ આ તો એક વર્ષ દિવસ આપણે યુટ્યુબમાં સારા પૈસા કમાય છે ને સારું આપણું હાલે છે, તો આપણે એટલે જ આઈફોન લેવા જાય છે ખાસ કરીને. કા પ્રીતિ? ખાસ કરીને તો તમારા સપોર્ટથી જ અમે લાવીએ છીએ ને આવો નવો સપોર્ટ આગળ કરતા રહેજો. હું કે વિવેક?
અહીંયા બે એક ત્રણ તો આ પૈસા હું કામ એમ કહેવા માંગુ.
આ ચોથો મોબાઈલ લેવા છે આમ તો કહું.
દીકા બીજા મોબાઈલ લેવા જતા હતા.
આ એમ દેખાડો ઓલો.
જોઈએ આમ આમ કેમ સોખું નથી પડતા?
નથી. અમે
આમનું આમનું આ પૈસા કેમ?
દાંત કાઢે તારા કાકા ગાંડા થઈ જાય.
આ લઈ લે, આપણા છે, લઈ લે, આપણા છે.
વિવેકભાઈ કહે છે ગાંડા થઈ જાય કાકા.
લઈ લે, આપણા છે, લઈ લે બધા.
મોબાઈલ આપણો છે.
મોબાઈલ લેવા જાય એમ કે.
હાલો કંચન આવતા નથી, આવે તો મજા આવે. હે પેંડા, વાહ વાહ, કાંઈ વાંધો નહીં. મોબાઈલ લાવી છે એટલે મોંઘો તો પેંડા લેતા આવીશું કિલો. આ વિવો જ ખુશ નથી લાગતો મને તો, બધા લાગે છે.
હા, હું તો બાધી.
જેમ કંચન અગાઉ કહે છે કે મોબાઈલ લાવશો તો બાધી. હે તો હું પેલા મારા માને પૂછ લઉં ને, તમે માં ખુશ છો?
તું કામ જ
જોઈ લે.
લે.
આમ
કામમાં જાતે ઈ બાધી.
હું કામ તીસતી.
કામ તીસતી હવે.
તે કામ ખાઈ ગઈ.
કાંઈ માં ખાઈ ગયા રેડી.
ખાઈ
કંચન ભાઈ, કંચન કાંઈ માં મારા માં કહે છે ખાઈ ગયા. એટલે એટલે આ કપા તો કપા વીણો ભલે ને, કપાના પૈસા થોડા, તો મારા યુટ્યુબ ના પૈસા છે,
કપા મેં આવી ગયો.
આ તમારા
અમારા કારખાનાના છે. ઓય બાપા, આના નખ કાપો, વિવાના નખ કાપો.
પણ આજે જ કાપો, પણ ટાઈમ નથી.
કેવા નખ ઉતાડી તો ભાઈ છે ને, એ મોબાઈલ લેવો જોવે, મારા મોબાઈલ અડવા નહીં આને બહુ વાયડો થઈ જાય પછી. તો મારા મમ્મી ને બધા ખુશ જ છે ટૂંકમાં, કોઈ નારાજ છે નહીં. ને આપણે હવે કપા વેચીને મોબાઈલ લઈ લો તો આપણે શું કહેવાય, ઓલું ઘર વેચીને તીર્થ નથી કરતા આપણે છે ને, આપણા પૈસાથી જ લાવીએ છીએ ટૂંકમાં.
તો ફ્રેન્ડ આપ લોગ કે સપોર્ટ और મારા મહેનત.
આઈફોન બાકી કપા જો અહીંયા આજે ઢાકેલો પડ્યો છે ને વેચી નાખ્યો છે ને, પણ આપણે એ પૈસાનો મોબાઈલ નથી લાવતા. છે કંચન બહુ ખોટું નહીં કરતા ને બાદતાની મારે.
ના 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 ના, મજાક કરે.
હા, મજાક કરે. માને પગે લાગીને આપણે જઈએ રાજુલા.
પગ એક કમાઈ તો એક પગ પગી તો અમે લાદી.
તો ચાલો આપણે હવે જવાનું છે રાજુલા મોબાઈલ લેવા. અડધી કલાકમાં ફોન લઈને આપણે આગળ આવી જઈએ ઘરે પાછા. હા બસ.
માં એટલે પૈસા દઈને પછી મોબાઈલ લઈને આવો હો.
બપોર દીના વિડીયો ચાલુ કર્યો છે, અત્યારે 3:30 વાગે લેવા જઈએ છીએ કે
એક લાડ મેં તડકા હતા ના, એટલે હું કાળી થઈ જાઉં એટલે નહીં કે મારે.
કારી થઈ જાય, નકર ધોરી છે.
આપકે કરતા ધોરી છું હો.
તો હાલો માં, અમે જઈ. જો અમારા મોટા ભાભી છે એ અત્યાર સુધી આગળ લઈ આવો, આગળ આગળ.
નવા ફોન નું
અત્યાર સુધી મારા મોટા ભાભી નતા, હવે એ છે ને ત્યાં જતા આણામાં.
આણું વારવા.
આણું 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 વારવા કહેવાય. તો એ ગયા હતા.
આવ્યું છું.
આણું આવ્યું તો ગયા હતા એમ. મને બહુ કહેતા આવડે નહીં.
તો ફ્રેન્ડ ચલીએ આપણે ચલતે હે રાજુલા.
રાજુલા તો પેંડા લાવવાના છે, લઈ લે ને.
આ લીજીએ. મને નો હાર લાગે હો મારમાં.
સારું ને, આપણે જામ આપણે ગાડી મૂકી દઉં છે ડેકીમાં. ચલો મેં લીધું પર્સ. લે પ્રીતિ, લોકલ આપણે આ જવાનું છે આ ગાડી લઈને, સિલ્વર કલરની એક્સેસ. હલે પ્રીતિ, સીટ સીટ તો ખોલ, પોઈન્ટ ફેરો. એમ ન ખોલે મગજ, અમે પોઈન્ટ તો ફેરી.
ગાડી ભાગે.
એ ઉભી રે, ઉભી રે, ઓલી બાજુ. હા, ફેરે. એ બાજુ નહીં, એ બાજુ નહીં, એ બાજુ નહીં. હા, ઊંધો ફેરે. હા, રેડી, ખુલી ગયું.
એ વાહ, મને ખોલતા થોડી આવડે.
હાલે પકડ. પ્રીતિયાળી ચાલુ કરીને વહી જાય.
એમ તો કઈ કે મારાથી ભાગી જાય તો ગાડી શું કરવાની?
આ પૈસા છે ને નાખે ને મેં જોયું
જોઈ લીધું, હું નથી જોઈ.
મેં કે ઠેલો ખાલી લીધો મને નાખે ને, મને યાદ નથી વાંચ્યું હતું.
આમાં જોઈ લેવાય બાપા, મુંજા હું કામ રહે.
હા, જોઈ લે, જોઈ લે. જુઓ ભાઈ, પૈસાનો થોકડા ને થપડા લઈ લીધા છે. અરે થોકડા ને થોકડા,
ચલિए આ અહીંયા મોડાઈ તોડાઈ નાખે હે.
થોકડા ને થોકડા રસ્તે પર લૂંટી જાય.
ઓલા દુકાનદાર વાલા કહે કે જૂના પૈસા લઈને આવ્યા.
જૂના કે નવા પૈસા પૈસા કેવા. હાંકી લે,
ચાલુ કર નાખી.
હાંકી લે છે.
મને ન કરતા આવડે,
પ્રીતિની ગાડી આપણે શીખવાડી દેવાની છે, કેમ કે અમારે તક બહાર તક ફરવા જવું હોય ને તો એક પ્રીતિ ક્યારેક ક્યારેક મને મદદ કરે તો સારું પડે ને.
મને બીક લાગે. તો ફ્રેન્ડ મારા સાહેબ કહેતે તે ખબર કે હું બહાર ફરવા તને લઈને જાઉં, મને તાવ આવી જાય તો તું આ કરી લેશે.
કદાચ ન થાય ભગવાન કરીને કાંઈ, પણ જો કાંઈક થાય ગાડી લઈને આપણે જાવ હોય, માની લે દ્વારકા જાવ હોય, હાલ
કાંઈ ન થાય, ચલીએ ના આપ કરિએગા.
તાવ આવી ગયો, તાવ કે બીજું કઈ તાવ, કદાચ માથું દુખી ગયું હોય તો એમ કે આવડતી તો ફેર પડે નહીં પ્રીતિ, આવડતી તો ફેર પડે.
માથું દુખી ગયું તો તારી બ્રેક લઈ લેવાય. હા ચલીએ.
સાચી વાત છે ને? કોમેન્ટ કરજો. બાકી મોબાઈલ લઈ આવીએ આપણે.
મને બીક લાગે રોડ ઉપર ભટકાઈ જાય તો કાં જાઉં, ખાડીમાં આવી જાય તો પછી ખાડીમાં આવી જાય તો હું કાં જાઉં, પાણીમાં તેરવાનું આવે મને.
આપણે ખારા પટમાં વ્યા જાવ શીખવા, હે બધું આવડી જાય. ચાલો આપણે હવે જવાનું છે રાજુલા.
તો મળતે રાજુલા.
હાલ બેસી જા.
ચલીએ.
તો ભાઈ ફાઇનલી આપણે રાજુલા આવી ગયા છે અને આપણે દુકાન છે બહાર, દુકાને બહાર જ ઊભા છીએ અને હવે જવાનું છે આપણે મોબાઈલ લેવા. પ્રીતિ કેટલી ખુશી થઈ એટલી.
એટલી
ને આપણે ભાઈ ઋતુભાઈ મહાદેવ, ભાઈ ઋતુભાઈને આપણે બોલાવી લીધા છે, કેમ કે ઋતુભાઈને આપણે જરૂર હતી, કેમ કે ઘડીક કાંક શૂટિંગ ઉતારવા લાગે ને, બાકી
મહાદેવ મહાદેવ હર.
મારો કેમેરામેન.
દોસ્તાર કોઈ ત્યારે ફ્રી છે નહીં, તો આપણે સલ્લુ કામે ઓન ડ્યુટી બોલાવી લીધા છે. એટલા પૈસા હારે લઈને આવી ગયા છે ને થોડા ગૂગલ પે કરવા પડશે કદાચ. તો જો ભાઈ હમણાં આપણા હાથમાં થોડીક વાર મોબાઈલ આવી જાય. આપણું સપનું છે આજે પૂરું થવા જઈ રહ્યું છે. પ્રીતિ કંઈક બોલવું છે?
કઈ નહીં, આમ શું બોલું, હું બોલું પેલા આમ બોલું.
કેટલી ખુશી થઈ છે?
મસ્ત મજાની લોટ બધા મને ખુશી થાય.
કેમ કે અમારું એક ડ્રીમ હતું, સપનું હતું કે ભાઈ અમે એક 16 pro max iPhone ક્યારે લેશું, તો ફાઇનલી આજે એ મોબાઈલ લઈ લેવાનો છે આપણે. તો લાવો ભાઈ આપણે મોબાઈલ
જો વિક્રમભાઈ, તમારો 16 pro max 512 GB.
16 pro max 512 આપણે લીધો છે ભાઈ. હમણાં આપણે આનું અનબોક્સિંગ કરવાનું છે.
તો ભાઈ ફાઇનલ આપણે તો મોબાઈલ લઈ લીધો છે અને ઋતુભાઈને ગિફ્ટ કરી દીધો છે ઘર બધી હાસવવા.
હા, ઘર સુધી. આ કામની વસ્તુ નથી, આ વિક્રમભાઈના કામની વસ્તુ છે.
હા, એવું છે. આપણે ભાઈ વ્લોગ ઉતારવાનો એટલે લીધો છે. આમાં થોડુંક શું છે, બેટરી બેકઅપ, બેટરી ટકે ઓછી અને ટૂંકમાં બીજો પ્રોબ્લેમ છે, આપણે 128 છે, ઘડીકમાં ફૂલ થઈ જાય છે. તો 512 લીધો છે આજકાલે, એટલે ફૂલ થવાની શક્યતા છે જ નહીં, ચાન્સ જ નથી કે ભાઈ ભરાઈ જાય ટૂંકમાં.
હવે મોટો લઈ લીધો છે એટલે વધારે વિડીયો આવશે.
વધારે વિડીયા આવે છે અને વધારે ભરાય તો ઉપાધિ નથી, ડિલેટ મારવું પડે, નહીં મારવું પડે આપણે.
મારે લાડુ હારા હારા ફોટા ડિલીટ કરી નાખતે हैं.
હા, હવે ડિલેટ નહીં થાય.
હવે હારા હારા ફોટા રાખવાના.
તો હાલો ભાઈ, હવે આપણે છે ને કાંઈક નાસ્તો પાણી કરીએ, નાસ્તા કરીને સીધો જઈએ આપણે ઘરે. નાસ્તો બીજો કઈ મજા ન આવે, એમ જો પાણીપુરી ખાઈ લેવી. પાણીપુરી પ્રીતિની ફેવરેટ છે, એટલે અમારે હારે ખાવી તો પડે. હા, જો આમ ભરી લીધું મોઢું.
લાડા ખાટી છે.
જો પ્રીતિની તીખી, આપણી મીડિયમ, આ ઋતુભાઈની મીડિયમ જ છે કા તીખું. પ્રીતિ માટે નમક ને બધું હારે. બેલુન બેલુન ને શું કરવું હાલે?
વાહ, કેવો મસ્ત બેલ. આ કિતના રૂપિયા?
હે, 10 રૂપિયા. આમ જો આખા મોલમાં આવ્યા, આ બે લીધું બોડી લોશન.
10 રૂપિયા. એક બાત કહું, મોટા લઈને ગए थे તો 5 दिन में ખુટવાડી દી, એટલે બે દો દો લઈને જાવ તો 10 દિવસ લાઈન में એને કરતા મોટું હતું બીજું.
પેલા આ લઈને ગયા હતા આવડું, આમ તો મોટું હતું ને.
હા, પછી આ તો ગાય ગા ખોટવાડી દી, એટલે નાનું લઈને જાવ તો લાટવા લગાડે.
હા, લાટવા લગાડે સિરમ તારી લીધા કા. આપણે રસ્તામાં સબસ્ક્રાઈબર મળી ગયા છે વનરાજભાઈ, રાજુલામાં જ રહે છે રાઠોડ.
વનરાજભાઈ રાઠોડ,
ને સલ્લુ ગાડીએ ભારી ગયા તો તેને ઘરેથી છે ગાડી લઈને વાંહે આવ્યા કે હાલો ચા પીવા.
પીપામાં નોકરી કરું છું.
પીપા પોર્ટ નોકરી કરે છે. તો ભાઈની ઈચ્છા છે કે ચા પીવા, પણ આપણે રાજુલા ઘણી વાર આવતા જ હોય તો ફરી વાર ક્યારેક આવું જ્યારે તમારે ઘરે આવીશ ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ.
હા, પાક્કું છે. હાલો.
હાલો.
હા, આપણે છે ને આવી ગયા છીએ મોબાઈલ લઈને ઘરે અને અંધારું થઈ ગયું છે, થોડુંક શરદી થઈ ગઈ છે યાર પવન.
નવા નવા એકારે ઠેલા મળી ગયેલા છે.
નવો ઠેલો લ્યો કંચન. કંચનની પહેલા મારા મમ્મીને મોબાઈલ આપી દઉં. લ્યો માં, મોબાઈલ લઈ આવ્યો છું, જોવો તો ખરા છે, કાઢો તો ખરા.
સુખેથી વાપરો.
આમાંથી લઈએ, હું કાઢીને આપી દઉં માને.
હા, ઘરની બહાર બ્લોગ ચાલુ કરી દીધો.
માને કરતા ન તો ભલે ઘરની બહાર ઘર છે. આ છે કોભર.
આ છે મોબાઈલ.
અહીં બેન ને બેન.
આ લેશે આવું છેડીએ તો આવું છેડીએ અહીંયા.
હા,
આવું છે.
આવું છેડીએ, ઉછેડીએ.
વાહ વાહ, તો આ મોબાઈલ આપણે લઈ લીધો છે ભાઈ.
વાવ, આ ટાપ પાડીએ. ચાલુ થઈ ગયા, થઈ ગયા.
તાપ મારે ને પાડવે.
કેવો છે માં?
હારો હારો ભાઈ, માને હું એમાં ખબર પડે?
કેવા છે માં? આમ આમ જોઈએ તો ખરી.
લેવો લેવો, મને ગયો મને.
એમાં હારા હારા મને ના ખબર પડે. હાલે આને આવડે જતા બહુ, મને તો નથી આવડતું.
કંચન ને જોવા દો, કંચન ને કેવો છે કંચન?
મસ્ત. આ તો વિક્રમ નો ફોન આવી ગયો છે, કેવો લાગે કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ તો કરશે હારી હારી, કેમ કે મોબાઈલ બહુ મોંઘો છે. તો ભાઈ છે ને આ બધા મોબાઈલની વાટે ઘરની બહાર જ બેઠા હતા,
અડધું અડધું એપલ.
આખું છે
અંદર નથી ગીડાવી, બહાર ને બહાર મોબાઈલ બતાડી દીધો.
અડધું છે.
ફોન બેન અડધું છે, અડધું સફરજનના 1.5 લાખ રૂપિયા છે. તો ફોન બેન તમારે જોવો તો ને હાલ્યો
લાવો ફોન જોઈ લાવો.
હાલ્યો.
આમ ઊભો તો રે, ફોન જોઈએ એટલે પગે ને માનતો.
આજે મારા મોટા બેન.
હા, આવો તમે ક્યાંથી લેશું ભાઈ?
તમારે તમે શું કરવા મોબાઈલ લે વિડીયો ઉતારવા તમારે?
અલે એવા કે કાકા ફોન લાવ્યા કે?
હે.
હા, કે તો અમને જરૂર જોવા.
લાવો હાલો લાવો, બહુ ન જોવે તમારો મોબાઈલ. હાલે સાબુ. તો અમારી બેન છે, મોબાઈલ બધાને બતાડી દો પેલા હું.
હું સાઈન લો કરી લઉં આગળ.
પછી રવિ જોઈ લે, કોઈ દિવસ જોયો નહીં, રવિને આપી દો પછી.
અંદર દેખાડો મિનકીન દીધો નહીં હાથમાં.
હા હાલો ભાઈ, ઘરે તો જાય બધા, ઘરની બહાર જ વાટ જોઈને બેઠા.
એટલે પેંડા લાવો. તમારા રવિને જો, મુનીન જો.
હાલે હાલે રવિ, હાલે હાલે. આપણે ભાઈ અહીંયા ઘરે આપણે જ રાખવાનો છે અહીંયા.
હા વિક્રમ, હા વિક્રમ, પેલા પેંડા લાવો, મારે કાંઈ નહીં.
હે ઠીક, હા પેંડા લેવા જવાનું.
તાલે હું ઘરમાં નહીં જવા દઉં,
ઓય બાપા,
લે હું ફોન ને ટીલા કરી દઉં.
તાલે હું ઘરમાં નહીં કરવા દઉં.
પેંડા પેલા સાચી વાત છે. હું છે રાજુલા પેંડા હારા ન એટલે હું લાવ્યો નથી સાઈને.
રાજુલાના પેંડા હારા હોય કે તો વિવા કાકાને કે પેલા પેંડા આપો પછી
રાજુલા નો હારા હોય, હું વિક્ટર જાઉં છું લેવા.
એટલે પાઈના
ઘરમાં કાઢવા દઉં.
હે પેંડા
હાથમાં આપજો બાપા.
બધા જો લ્યો હમાય.
પાઈના હાથમાં જો.
હાલો ભાઈ, મોબાઈલ નું સ્વાગત થાય છે,
લીજે.
સ્વાગત થઈ ગયું.
જિંદગી ભર હાસવજો.
હો હાસવ છું, હાસવ છું.
તમને આવો લઈ દેજો તમે તો બહુ તે
Thank you friend. આપણે લઈ આવ્યા છીએ, આપણું એક ડ્રીમ હતું. આ મોબાઈલ છે ને 16 pro max 512 છે અને આ મોબાઈલ આપણે આવ્યો છે
મારો ફોન ને સાઈડ મેં કીધું તો મારા ફોન ને સાઈડ મારો એપલ આવી ગયો.
મને ખીચડા લઈ દેજો કે હાવ
1,55,000માં.
ખીસડામ થોડું રાખડી બંધનમાં મને લઈ દેજો એટલે મેં બધા
એમ કે
1,55,000નો મોબાઈલ આવ્યો છે ભાઈ આપણા, બહુ મોંઘો છે પણ આપણે તમારા સપોર્ટથી લીધો છે.
ઢાંકણું કઈ ના
એક નંબર ઉપર છે, કદાચ નાનો વિડીયો આવતો છે, નકર ઝાખું થઈ જશે.
तो फ्रेंड, नानू ने सपोर्ट और मोटा ने आशीर्वाद थी मारा
આમાં
નથી ઢાંકણું.
I Phone આવી ગયા है। आप लोग सपोर्ट ना करते तो हूँ कहाँ रहत के नहीं खबर, पर सपोर्ट की थी અહીંયા પહોંચી ગઈ।
I Phone આવી ગયા ને ભાઈ. અમારી પાસે ઓલરેડી બે તો હતા ને ત્રણ થઈ ગયા.
કૂતરો આવ્યો આઈફોન જોવા.
આવ્યો બે હતા આપણી મોબાઈલ, અત્યારે હાલમાં ત્રણ થઈ જશે. તો ભાઈ આપણે ત્રણ ત્રણ મોબાઈલ વાપરતા થઈ જાય, તમારા બધાના સપોર્ટથી થઈ જશે ને, કે આપણે ઓકાત નથી કે ભાઈ I Phone વાપરે, એટલે આપણે ત્રણ ત્રણ વાપરીએ છીએ.
तो दिल से thank you.
તો ચલો હવે હું લઈ આવું પેંડા. હા
हाँ तो चलिए, आप लोग को अभी पेंडा ખાવાની આવી ગયા વારો।
વ્લોગ આપણે બારે બારે ઓલો કરી નાખ્યો. હાંજ પડી ગઈ છે અને પેંડા હું લાવ્યો તો મોડું થઈ ગયું, એટલે પેંડા બધાને ખાઈ લીધા છે ને પેંડા વિક્ટરી જો ના જ મોડું થઈ ગયું, એટલે હું અંધારું થયું, 8 વાગી ગયા, એટલે વ્લોગ કાંઈ લીધો જ નહીં. બધાને પેંડા વેચી દીધા ફેમિલીમાં, કુટુંબમાં થોડાક આઘા આઘા હતા એને વધી ગયા છીએ આપણે. ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો.
आप लोग जब आइए तब आप लोग को पेंडा ખવડાने के लिए हम तैयार हैं।
જાઓ મોબાઈલમાં પેંડા દેખાડાય નહીં એમ કે
नहीं नहीं, हाँ हाँ, आप लोग आइए मारे पास तो ખવડાવી દઉં।
પેંડાનું ઘરું ન દેખાડ્યું, ખાલી મોબાઈલ દેખાડી દીધો. તો બસ કાંઈ નહીં ભલે.
એવા નથી પેંડા એવા તો કહે કે ખાઈ ગયા બધા.
તો બસ તમને આ વ્લોગ કેવો લાગ્યો અમને જરૂર જણાવજો. બાકી મોબાઈલ કેવો છે તમને જરૂર અમને કોમેન્ટમાં કહેજો. તો મળીએ આપણે કાલ બીજા વ્લોગમાં, મળીએ કાલ બીજા વ્લોગમાં.
એવા એવા સપોર્ટ કરતે રહીએ।
ત્યાં સુધી by.
Bye Bye.